સત્યમ નાસ્તિ તપઃ શૌચમ. મેં ક્યાંય સત્ય ન જોયું, ક્યાંય દયા ન જોઈ. દીવા ઓછા થાય તો ઓછા કરજો, કાંઈ વાંધો નહીં, પણ એક ગાયને જરૂર છે તો રોટલી ખવડાવજો. શંકર ભગવાનને જળ ચડાવો, દૂધ ચડાવો, ખૂબ ચડાવો. અને શાસ્ત્રથી તો મોટો ભગવાન નથી, ચડાવવું જોઈએ. પણ ક્યાંક કૂતરું બેઠું હોય, ક્યાંક પૂજારીના છોકરા હોય, 1 લીટર દૂધની થેલી અમૂલ ગોલ્ડ લઈ ગયા હોય શ્રાવણ મહિનામાં, એમાંથી અડધી થેલી શંકર ઉપર ચડાવી દો અને અડધી થેલીમાંથી અડધું દૂધ કૂતરાને પીવડાવી દો અને અડધું દૂધ પૂજારીના છોકરાને આપી દો. ભોળિયો ઓટોમેટિક રાજી થઈ જાય છે, શંકર ઓટોમેટિક રાજી થઈ જાય. કહે છે મેં ઘણું જોયું. વળી કહે છે નારદજી, તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયક કન્યા વિક્રયણો લોભાત દંપતીના ચ કલ્કનમ. આ શ્લોક આપ્યો. કહે છે તરુણી પ્રભુતા ગેહે, ઘરે ઘરે સ્ત્રીઓનું ચાલતું થયું. સાચી વાત છે, ખોટી વાત છે ભાઈઓ? હા કે ના તો કહો. આ તો ભાગવતનો શ્લોક છે. હે, તમારે નહીં કે તમે તો આજ પાડશો. હું ભાઈઓને પૂછું, ભાઈઓ કેમનું છે મિલન? સાચું છે? સાચું છે. ભાગવતમાં ખોટું ના લખ્યું. લખ્યું શું લખ્યું? તરુણી પ્રભુતા ગેહે, તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયક. સાળો હગો ભાઈ બેઠો હોય એને ના પૂછે, શાળાને પૂછે. હે, આપણે શું કરીશું આગળનું કામકાજ? શાળાને પૂછે. હે, શાલકો બુદ્ધિદાયક કન્યા વિક્રયતો લોભાત. બીજી લીટીમાં કહ્યું, દીકરીઓને વેચતા થયા લોકો, દીકરીઓના પૈસા લેતા થયા. સાહેબ, દીકરીને હે બાપ જીવનભર, મારા ગામડાનો બાબો જીવનભર બાજરીનો પૂળો નાખીને કન્યાને આમ પરણાઈ દે, મારી જોડે પૈસા નથી, આવો મારો બાબો આમ બાજરીનો પૂળો નાખે ગાયને એમ કહે કે હું મારી દીકરીના લગ્ન કરાવું છું. સાહેબ, દીકરીના પૈસા ના લે. મા બાપ પહેલાં તો એવા હતા, દીકરીના ઘરે જાય તો પાણી ના પીવે, દીકરીનું પાણી ન પીવાય. આવા મારો સમાજ, મારો વડીલ સમાજ, મારા ભારતનો, ऐसा मेरे भारत में एक समाज था कि बेटी का एक पानी का बूंद भी नहीं पिया जाता था। लेकिन आज ये भागवत में ये बात 5000 साल पहले लिख दी ये, और हो रहा है क्या? कन्या विक्रयणो विक्रयिणो लोभात।
लोग बेटियों को बेचेंगे पैसे से। और अंत में कहा દંપતીના ચ કલકનમ. દંપતી જીવનમાં પ્રેમ નહીં હોય, પરસ્પર વિશ્વાસ નહીં હોય, પરસ્પર પ્રેમ નહીં હોય, વિશ્વાસ નહીં હોય, શું હશે? માત્ર તકલીફ અને ઝઘડો. અંતે વર્ણન તો ઘણું બધું લાંબુ કર્યું છે, પણ મારે સમયસર પહોંચવું છે, માટે લગભગ ઘણા બધા શ્લોકો ભાગવતના મહાત્મ્યમાં વાંચજો. નારદજીએ કહ્યું છે, આશ્રમો 5 સ્ટાર જેવા થયા, ગ્રહસ્થ જીવનમાં ક્યાંય પ્રેમ રહ્યો નહીં, વિશ્વાસ રહ્યો નહીં, બધા ડુપ્લિકેટ, કોઈ ઓરિજિનલ નહીં. ખાલી ઓરિજિનલનો સિક્કો વાગે પણ ઓરિજિનલ નહીં. સાહેબ, દુકાનદારને ત્યાં જાઓ ને અને મૂર્તિ લો ને, તો પેલો મૂર્તિ પછાડીને કે દેખો ભૈયા ये 200 રૂપિયે કી હે, દેખો તૂટ ગઈ, ये 2000 કી હે, ચલેગી જ્યાદા. મતલબ ભગવાનમાં પણ ડુપ્લિકેટ ને ઓરિજિનલ છે. સમજ રહે હો આપ? કણ કણ મેં હરી હૈ, કણ કણ મેં હરી હૈ. अरे वो डुप्लीकेट में भी भाव अच्छा है तो वो भी ओरिजिनल हो जाएगा, और ओरिजिनल दे के लोगे और भाव गलत है तो वो भी आपके लिए डुप्लीकेट हो जाएगा।